વડોદરા શહેરના મકરપુરાથી ડેરી જવાના માર્ગ ઉપર ડ્રેનેજનું કામ કર્યા બાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવતા મસમોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરના મકરપુરાથી ડેરી તરફ જતા રોડ ઉપર ડ્રેનેજનું કામ પૂર્ણ થયા બાદ તેના ઉપર રોડ બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે આ રોડ ઉપરથી પસાર થતી ટ્રક ફસાઈ ગઈ હતી. એટલું જ નહીં, ટ્રકને ભૂવામાંથી બહાર કાઢવા માટે ટ્રક માલિકે પોતાના ખર્ચે જેસીબી મંગાવી અને ટ્રકને બહાર કઢાવી હતી. આ સાથે જ ગઈકાલે એક નાનો ટેમ્પો પણ ત્યાં ફસાઈ ગયો હતો. આ જગ્યાની અંદર વારંવાર ભૂવાઓ પડે છે. નજીકમાં સ્કૂલ તેમજ પેટ્રોલ પંપ આવેલો છે. સાથે સાથે આ કામગીરી દરમિયાન માટીનું પુરાણ પણ ત્યાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળ્યું છે. હાલમાં વરસાદ ખૂબ જ પડ્યો હોવાથી ત્યાં કીચડનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારના કોર્પોરેટર હાલના પાટીલ છે, છતાં પણ આ કામગીરીની અંદર સંતોષકારક કામ આપવામાં આવ્યું નથી. તો માંજલપુરમાં એક ભૂવો પડ્યો હતો, જેમાં એક મહિલા 10 ફૂટ ઊંડા ખાડામાં પણ ઉતરી ગઈ હતી. ત્યારે આ ભુવાઓને લઈને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
બરોબર આગળ દબાઈ ગયો.